તહેવારોને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ફટાકડાના વેપારીઓ ઠેર ઠેર સ્ટોલ કર્યા છે. જુનાગઢના માંગરોળમાં ગૌશાળાના લાભાર્થે ગોપાલ કૃષ્ણ ગૌશાળા દ્વારા રાહત દરે ફટાકડાના વેચાણ શરૂ કરવામાં આવ્યું છે. લીમડા ચોક ખાતે મુરલીઘરવાડી ખાતે ફટાકડાના સ્ટોલનો પ્રારંભ કરવામાં આવ્યો. આ સ્ટોલના શુભારંભ કાર્યક્રમમાં જૂનાગઢ સાંસદ, ધારાસભ્ય, ભાજપ જિલ્લા પ્રમુખ તેમજ રાજકીય અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. ગોપાલ કૃષ્ણ ગૌશાળા દ્વારા રાહત દરે ફટાકડા વેચાણનું આયોજન કરાયું અને તેમાંથી જે આવક થાય તે ગૌશાળામાં ગાયોની સેવા અને સારવાર અર્થે વાપરવામાં આવશે.
છેલ્લા 2 વર્ષથી ફટાકડા મોલનું આયોજન થાય છે અને 2 વર્ષની ભવ્ય સફળતા બાદ આ ત્રીજા વર્ષે પણ મોલનું આજે ઉદ્ઘાટન કરવામાં આવેલ અને આ મોલમાં તદ્દન નવી વેરાયટીઓ અને તદ્દન નવા ફટાકડાના સ્ટોક સાથે આજે ઓપનિંગ કરવામાં આવેલ. અને આજના આ ઓપનિંગ કાર્યક્રમમાં આપણા જુનાગઢ જિલ્લાના યુવા સાંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગટિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, રાષ્ટ્રીય બક્ષીપંચ મોરચાના ઉપાધ્યક્ષ વેલજીભાઈ મસાણી, નગરપાલિકા પ્રમુખ કૃષ્ણાબેન, તાલુકા પંચાયતના પ્રમુખ ભાવેશભાઈ તેમજ પીઆઈ દેસાઈ સાહેબ અને ખારા સમાજના પટેલ પરસોત્તમભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા.